મિત્રો, શું તમે જાણો છો કે આ mahamrityunjay mantra એક એવો મંત્ર છે જે મૃત્યુના ભયને દૂર કરે છે, જે આરોગ્ય, આયુષ્ય અને આત્મશક્તિ આપે છે. આજે આપણે જાણીશું આ દિવ્ય મંત્રનો સાચો અર્થ અને તેની અજોડ શક્તિ વિશે. પહેલાં સાંભળીએ આ પવિત્ર મંત્ર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ મંત્રનો અર્થ સમજીએ તે પહેલાં થોડા અગત્યના શબ્દનો અર્થ જાણીએ. ત્રંબકમ, ત્રણ નેત્રવાળા ભગવાન શિવ. સુગંધિમ, સુગંધ જેવા સર્વત્ર પ્રસરી જનાર. પુષ્ટિવર્ધનમ, આરોગ્ય અને શક્તિ આપનાર. ઉર્વારુકમિવ, પાકેલી કાકડીની જેમ. મૃત્યોર્મુક્ષીય, મૃત્યુમાંથી મુક્ત કરો. મામૃતાત, અમૃત એટલે કે મોક્ષથી દૂર ન કરો. તો આ મંત્રનો અર્થ થાય કે પાકેલી કાકડી ડાળથી જેમ સરળતાથી અલગ થાય છે, એ રીતે ભગવાન શિવ અમને જન્મ મરણના બંધનોથી મુક્ત કરો, અમને મૃત્યુના ભયથી મુક્ત કરો, પણ અમને અમૃતત્વથી વંચિત ન કરો. mahamrityunjay mantra આરોગ્ય માટે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ મંત્રનો જપ કરવાથી મનમાં શાંતિ આવે છે, ડર દૂર થાય છે અને આંતરિક શક્તિ જાગૃત થાય છે. ઘણા બધા લોકો બીમારી વખતે કે સંકટ સમયે આ મંત્રનો જાપ કરે છે. આ મંત્રથી થતા ફાયદાનું વૈજ્ઞાનિક કારણ એ છે કે મંત્ર જપ કરતી વખતે જે ધ્વનિ તરંગો ઉત્પન્ન થાય છે તે મનને શાંત કરે છે અને સકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. અને ઓમનો ઉચ્ચાર ખાસ કરીને મગજને આરામ આપે છે. આ મંત્રનો જાપ સવારે અથવા સાંજે શાંત જગ્યાએ બેસીને કરવો. 108 વખત મંત્રનો જાપ કરવો અને રુદ્રાક્ષની માળાનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરેલો જપ અવશ્ય ફળ આપે છે. આ mahamrityunjay mantra માત્ર શબ્દો નથી, એ એક શક્તિ છે, એક વિશ્વાસ છે અને એક રક્ષણ છે.
તમને જો આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને આવી વધુ આધ્યાત્મિક જાણકારી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.